આપ જોઈ રહ્યા છો Spark Today News. સક્ષમથાદ ફાઉન્ડેશન દ્વારા વિશ્વ વડીલ દુર્વ્યવહાર જાગૃતિ દિવસ ઉજવણીના ભાગરૂપે હૂફ મિલ્સ વિલ્સ દ્વારા જ કાર્યક્રમ અંતર્ગત દંખેડા ગામમાં એક સમય પૌષ્ટિક ભોજન આપવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. વરિષ્ઠ નાગરિકો કલ્યાણ અને અધિકારીઓ પ્રોત્સાહન આપવા માટે સમર્પિત અગ્રણી બિન લાભકારી સંસ્થા સક્ષમથાદ ફાઉન્ડેશન World Elder Abuse Awareness Day સેલિબ્રેશનમાં તેના સહભાગિતાની જાહેરાત કરતા ગર્વ અનુભવ થઈ રહ્યો છે. સક્ષમથાદ ફાઉન્ડેશન દ્વારા 1 ઓક્ટોબર 2020 આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસના રોજ હૂફ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી હતી. હૂફનો અર્થ ગરમાવો, સહાયતા અને આશ્રય થઈ રહ્યો છે. સક્ષમથાદ ફાઉન્ડેશન દ્વારા વૃદ્ધ વ્યક્તિઓને અનોખી રીતે હૂફ પૂરી પાડવામાં આવી રહી છે. હાલ વાઘોડિયા તાલુકાના ગામોમાં જ નિરાશ્રિત અને નિરાધાર વડીલોને, માંદગીના સપડાયેલા નિસહાય વૃદ્ધ વડીલો તેમના જ ઘર આંગણે એક સમયનું પૌષ્ટિક ભોજન પૂરું પાડવાની શરૂઆત એક ગામમાં સેવા ચાલુ કરીને કરવામાં આવી. હાલમાં મળેલી ગામ, પાટિયાપુરા, અંબાલી અને વ્યારા ગામમાં જ સેવાકીય જે કાર્ય છે તે અવિરતપણે કરવામાં આવી રહ્યા છે. ચોમાસું, ઉનાળો કે શિયાળો, ગરમી, વરસાદ કે ઠંડી ભૂલ્યા વગર આજ સુધી એક સમયનું પૌષ્ટિક ભોજન પૂરું પાડવામાં આવી રહ્યું છે. ભોજન જ નહીં, તેમની માંદગી એટલે કે બીમારીમાં તેમને સારવાર આપવી, આરોગ્યની તપાસ કરાવી, સરકારી યોજનાનો લાભ અપાવો, સારા નરસા પ્રસંગોમાં હાજર રહી હિંમત, હૂંફ અને પ્રેમ આધાર આપવાનું કાર્ય પણ પારુલ યુનિવર્સિટીના સક્ષમથાદ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ લોકોને વડીલોના દુર્વ્યવહાર વિશે શિક્ષિત કરવાનો, આંતરરાષ્ટ્રીય આંતરપેઢીના સંવાદને પ્રોત્સાહન આપવાનો અને વડીલોના અધિકાર માટે સમર્થન એકત્ર કરવાનો છે. આ પ્રસંગે જ ડૉક્ટર ગીતિકા મદન સાથે જ Chairperson of Sakshamthan Foundation and Medical Director of Parul યુનિવર્સિટીના સેવાકીય કાર્યોની પરવાનગી સાથે સેવા કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો છે. દંખેડા ગામની પ્રાથમિક શાળાના બાળકોને, વડીલોને હાલની જે કફોડી સ્થિતિમાં છે, તેઓ આ જ પરિસ્થિતિમાં સંવેદનશીલ કરતા વડીલો પ્રત્યે આદરભાવ જળવાઈ રહે તે હેતુનો છે. વિનોદભાઈ પરમાર, હેડ સક્ષમથાદ ફાઉન્ડેશન અને ગામના સરપંચ અને માજી સરપંચ તેમજ પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આપ સૌને ખબર છે, 15મી જૂન World Elder Abuse Awareness Day તરીકે મનાવવામાં આવે છે. વડીલો સામે જે શોષણ થાય છે, જે અત્યાચાર થાય છે, એની સામે જાગૃતિ ફેલાવવાનો આ એક દિવસ છે. પારુલ યુનિવર્સિટી આવા વડીલો માટેના સરસ મજાના અવેરનેસ કાર્યક્રમો કરે છે. 1 ઓક્ટોબર 2020થી અમે એક સરસ મજાના હૂંફ મિલ્સ ઓન વ્હીલ્સ કાર્યક્રમની શરૂઆત કરી હતી અને એ કાર્યક્રમ અંતર્ગત આજે અમે નવ ગામમાં 60 વડીલોને દરરોજ એક સમયનું જમવાનું આપીએ છીએ, જેમાં દાળ ભાત શાક રોટલી એમના ઘરે જ મળી રહે એવી સરસ મજાની અમે વ્યવસ્થા કરેલી છે. અત્યાર સુધી અમે 30,000 જેટલા ટિફિન વાઘોડિયા તાલુકાના 9 ગામમાં અમે આપ્યા છે. આજે દંખેડા ગામમાં આ 15મી જૂન વર્લ્ડ એલ્ડર એબ્યુઝ અવેરનેસ ડેના દિવસે આ ગામમાં 9 લાભાર્થી સાથે અમે આ કાર્યક્રમની શરૂઆત કરી છે કે જેથી કરીને લોકોમાં એક વડીલો પ્રત્યેની સારી ભાવના કેળવાય, લોકો એમને માન સન્માન આપતા થાય, વડીલો પ્રત્યેનું જે શોષણ થાય છે ઓછું થાય અને લોકો માન અને સન્માનીય જીવન જીવી શકે એવો સુંદર મજાનો પ્રયાસ પારુલ યુનિવર્સિટીના આ સોશિયલ રિસ્પોન્સિવ સેલ સક્ષમથાદ ફાઉન્ડેશન દ્વારા એક અનોખો પ્રયાસ છેલ્લા 4 વર્ષથી અમે કરી રહ્યા છીએ. આ કાર્યક્રમનું જે આહવાન છે એ અમારા પારુલ યુનિવર્સિટીના ચેરપર્સન આદરણીય ગીતિકા મદન પટેલ મેડમે લગભગ 4 વર્ષ પહેલાં આની શરૂઆત કરી હતી. એમાં અમારા president Shri Devanshu Patel sir, Parul madam, Komal madam અને તમામ યુનિવર્સિટીના સ્ટાફ મિત્રોએ બહુ સહયોગ આપ્યો હતો અને અમે આ કાર્યક્રમ દર વર્ષે આગળ ને આગળ ધપાવતા રહીએ એવી સુંદર મજાની આશા સાથે અમે આ કાર્યક્રમની શરૂઆત આ દંખેડા ગામમાં કરી છે. આજે દંખેડા ગામમાં સરપંચશ્રી દ્વારા, શાળાના આચાર્ય અને ખાસ કરીને તલાટીશ્રી દ્વારા અમને સાથ અને સહકાર સાંપડ્યો છે. ખાસ કરીને સર્વે લેવલની કામગીરી હોય, કેટલા વડીલો છે એ લોકોનું બેઝલાઇન સર્વે કર્યું. બેઝલાઇન સર્વેમાં પણ એ લોકોને અમે સહયોગ આપ્યો અને આજે ગામમાં એવા 9 વડીલો છે કે જેણે અમે દરરોજ એક ટાઈમ જમવાનું આપવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે not only giving a meal but we provide one time health facilities, એટલે અમે એ લોકોને આરોગ્યની સેવાઓ પણ પૂરી પાડવાના છે. એ આરોગ્યની સેવાઓ માટે એ લોકોએ હોસ્પિટલ જવાની જરૂર નથી, પણ અમારું પારુલ સેવાશ્રમ હોસ્પિટલ જે છે એના ડૉક્ટર્સ, એના જે નર્સેસ છે, સ્ટાફ નર્સ છે અને ફાર્માસિસ્ટ છે, એ લોકો એમના ઘરે જશે અને લોકો એને આરોગ્યની સેવાઓ પૂરી પાડશે. અને અગર એને ફર્ધર ટ્રીટમેન્ટની જરૂર છે તો અમે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં લઈ જઈને એને આરોગ્યની સેવાઓ પૂરી પાડીશું. અમે એવા લાભાર્થીઓ નક્કી કર્યા છે કે જે 60 વર્ષથી મોટી મોટી ઉંમરના હોય, ઓર્ફન હોય એટલે એકલા રહેતા હોય, જેના દીકરા કે દીકરી ના હોય અને જેને એક ટંક જમવાનું મેળવવા માટેની તકલીફ પડતી હોય, એવા વડીલોને આજે આ ટિફિન સેવા અમે પૂરી પાડી છે. અને ટિફિન સેવા પૂરી પાડવા માટે જે ટિફિનની વ્યવસ્થા પણ આ ગામના સરપંચશ્રી અને ગ્રામ પંચાયત દ્વારા સુંદર રીતે વ્યવસ્થા કરી છે. એ લોકોએ અમને આ 10 ટિફિન આપ્યા છે. તો હું આ તકે ખાસ કરીને સરપંચશ્રી, એમનું પંચાયત બોડી, તલાટીશ્રી અને શાળાના આચાર્ય અને તમામ સખી મંડળના બહેનો કે જેમણે આ સર્વે કરવામાં મદદ કરી છે, એવા તમામનો આભાર માનું છું અને આશા રાખું છું કે આ કાર્યક્રમ સફળતાથી આગળ લઈને જઈશું. Thank you. જય હિન્દ, જય ભારત.